Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લાના સીટી એ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલ ફોન તેમના માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસે સીઈઆઈ પોર્ટલની મદદથી આ મોબાઈલ ફોન શોધી કાઢ્યા. કુલ બાવન મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને, ધારકોને પરત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં એસપી પ્રેમસુખ ડેલુ, એએસપી પ્રતિભા, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, રાજેન્દ્ર દેવધા સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એસઓજી પીઆઈ ભારત ચૌધરી અને સિટી એ પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજ ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે મોબાઈલ ફોન તેમના માલિકોને સુપરત કરવામાં આવ્યા હતા.
રોજ જામનગર જિલ્લાના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અ, જે city A division police station છે, તેમાં અલગ અલગ સમયે દાખલ થયેલા મોબાઈલ અ, ફોનના ગુમ તેમજ ચોરી થવાના બનાવોના અંગે જે સીઈઆઈઆર પોર્ટલ દ્વારા અલગ અલગ સમયે પોલીસ સ્ટેશન દ્વારા જે મોબાઈલોનું રિકવરી કરવામાં આવેલી હતી, આ મોબાઈલોમાંથી કુલ બાવન જેટલા મોબાઈલોને આજે તેમના મૂળ માલિકો અથવા તો અ, જે પણ એના મોબાઈલ ધારકો છે એમને પરત આપવામાં આવેલ છે. તેમના માટે જે કાર્યક્રમ અંતર્ગત રિસ્પેક્ટેડ એસપી સર દ્વારા આ તમામ મોબાઈલ ધારકોને તેમના મોબાઈલો પરત આપવામાં આવેલ છે અને city A division police station દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે બદલ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કામગીરી બિરદાવવામાં આવે છે.
કે તમે લોકો પોલીસ ઉપર ભરોસો કરીને અને પોલીસ ને તમે કમ્પ્લેન દર્જ કરાવી તો તમારા મોબાઈલ અમે લોકો પરત લાવ્યા છીએ. અને અમારી જે પોલીસની ડ્યુટી હોય, અમે કોઈ સ્પેશિયલ કામ નથી કર્યું, અમે ફક્ત અમારી પોલીસની જે ડ્યુટી છે આ નિભાવી છે. પણ તમામ લોકોને એવો ભરોસો જાગે કે ભાઈ, અમારા કોઈ મોબાઈલ ગુમ થઈ જાય, બીજો થાય તો અમારે પોલીસ સ્ટેશન આવીને યા બીજી જગ્યાએ કમ્પ્લેન કરાવે, એટલા માટે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખ્યો છે. અને અમે જામનગર પોલીસ, હું જામનગર પોલીસ વતી જે સિટી ડિવિઝન છે આને પણ હું બધાઈ આપું છું કે સરસ કામગીરી કરી છે. એલસીબી, એસઓજી અને અમારા જે ડીવાયએસપી સિટી, ડીવાયએસપી ગ્રામ્ય અને એએસપી લાલપુર, એ બધા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. અને ફરીથી આપ તમામનો જામનગર પોલીસ વતી હું જામનગર જે એસપી ઓફિસ છે અહીંયા હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.